અને ફોટો પાડો.
હા, તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? બધા મજામાં છો? તો ફાઇનલી આપણે જો 8 વાગી ગયા છે અને ઉઠી ગયા છીએ.
અને ફોટો પાડો.
હું કોનો ફોટો પાડવો છે? શું છે? હા ભાઈ, આપણ જોતો ખરા તો આપણે બીજો લઈ લેવો છે ને. આ જો તો ફાટી ગયો છે. હે બેટા, બીજો લઈ લેવો છે ને? તો આવડો જ ગોઠે છે.
હા, ઈ તો મારો ઝીંગો છે.
ઢીંગો છે ઓલી. જો સવારે 8 વાગે ઊભા થઈ ગયા છે ને અહીંયા જો વ્યૂ ધાબે હુતા હતા હું ને ભાઈ ને ખાટલા વાટલા ઢાળીને જો. અને આપણે આ ભાઈ આપણે ભેગા હુતા હતા. રાતનો હું એલા બબડતો હતો કાંક, રાતનો કાંક બોલે, એ દડો આવવા દે, દડો આવવા દે, એમ કાંક બોલતો હતો. એટલે એ તું શું કરશો ન્યા?
અમે આવડો.
શું કરશો?
અરે હા, મંજુ
હે ઢીંગલો હું લઈ જાઉં હો.
જોની.
હાલો હાલો, હવે અને પપ્પા આવ્યા હતા આગળ નાસ્તો કરવા બોલાવવા હાટું.
અમારે
તો હાલો જલ્દી જલ્દી નાસ્તો કરતા આવી. હાલો વિવાન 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 વિવાન, સમજો જો વિવાન અહીં જો. હું છું મમરા ઢોળી નાખ્યા. હે બાપા, રોતો ખરા પછી રોતી બંધ થઈ જાય પૈસા નહીં આપે.
રો હજી રો.
તો ગઈ છે રાઉન્ડ વાગી ગયા છે. કેટલા વાગેલા મને નથી ખબર કેટલા વાગે, જે વાગ્યા હોય, પણ અમારે 6-7 વાગ્યે જવાનું છે બસે. હું અત્યારે છું મારા દાદાના છોકરાના ઘરે. અમારું ઘર તો સામે છે, આ તાળું મારેલું છે, આ જવાનું મન થતું. બે ભાઈ છે ને મમ્મી પપ્પા કોઈ આવ્યો નથી. એટલે આ બધા છોકરા શું કરે છે? એ બેટા શું કરશો?
જેમ જવું.
ગેમ નથી જોઈ, લાવો ફોન. આ એવડા એવડા છોકરાને ફોનની ટેવ પડી ગઈ છે ને, ફોન અડવાનો દે. બોલો આપણને એમ કે તમે જાઓ એકલા એકલા બેઠા રે. અહીં એક જવાબ હું તું તમને બતાવું. જો સ્વીટું સ્વીટું, આ એક ડાયું છોકરું છે. આપણે છે ને જલ્દી નાહી લઈને તૈયાર થઈને આપણે પાછું 6 વાગ્યે જવાનું છે. અરાઉન્ડ 3 વાગ્યા છે અને ધીમે ધીમે જાવું પછી સુરત બાજુ. Time is over right now. તો હવે જાશું સુરત. ચલો આગળ તૈયાર થઈને તમને મળું. હલો ગાઈસ, તો ફાઇનલી આપણે નીકળી ગયા છીએ સુરત જવા માટે. અને જો અત્યારે તો આ બાઇક છે એ ભાઈની, તો લઈને નીકળી જાય છે. એણે અમને કીધું કે મહુવા સુધી જાઓ. તો આપણી જો બધી મેન મેન ગાડીઓ જ છે આપણી પાસે. આમ જો તો અમે બે ભાઈ જઈએ છીએ ને, આ ભાઈ આપણને મૂકવા આવ્યો હતો.
અત્યારે અમે એને મૂકવા આવ્યા.
હા, અત્યારે અમે એને મૂકવા આવ્યા.
પેલા હું એને મૂકવા આવ્યો ને, હવે
બસમાં જવાનું હતું પણ લોસો થઈ ગયો, સમજ્યા? તો હાલો જઈએ હવે. હાલો, પકડ મોબાઈલ. ચલો, બંધ કરી દે. આમ ન હોય.
અલા ભાઈ, ગેર ખોટી ગયો.
વીક તો થઈ ગયો તું ગાડી આંકવાનું થોડોક. હાલો, તો યુટ્યુબ ફેમિલી, આપણે ફાઇનલી મહુવાથી વહી આવ્યા હતા બસમાં સીધા. બસ અહીં ઊભી હતી અમારી વાટે, તો અમે વહી આવ્યા હતા, હું અને ભાઈ બે. તો હવે છે ને આપણે જલ્દી જલ્દી ખાઈ લીધું છે, મંચુરિયન ને એવું લાવ્યા હતા, ખાઈ લીધું છે, ભૂખ લાગી હતી એટલે આપણે આવી ગયું છે. પાવર બેંક,
પાવર બેંક ની ચાર્જર લેવો.
પાવર બેંક લાવવાનું હતું મોટા.
ક્યાં અંદર પાછળ સાઈડ ના ખાનામાં?
સાઈડના ખાનામાં છે, પાવર બેંક લાવવાનું છે. તો હવે જલ્દી જલ્દી એક કામ કરવી, સુઈ જઈએ ઘડીક.